અમારા ગામમાં સિંહ રાતે આવેલો અને પાંચ જાનવરોને જે એને શિકાર કર્યો છે જે ગામમાં પણ અફડાતફડી મચેલ છે લોકો પણ વિચારે છે કે હવે શું કરવું અને જે સિંહો છે એ સરકારના જે જંગલ ખાતા જે તેની જવાબદારી છે સિંહ વિસ્તારમાં જાય છે અને સિંહ વિસ્તારમાં જે મારણ કરે છે તો આ આને આ માટે જંગલ ખાતાને થોડુંક ઓલું કરવું જોઈએ સાફતી રાખવી જોઈએ અને પાંચ પાંચ ફોન કરવા છતાં પણ આર સાહેબે ફોન નથી ઉપાડ્યો અને અગિયાર વાગ્યા તો હજી ગામમાં અહીંયા આવી અને આ પ્રોસીજર શરૂ છે કરી અને નીકળી ગયા છે એટલે ખરેખર તો આનો કંઈક બંદોબસ્ત કરી અને વ્યવસ્થા કરવી જોઈએ ગામના લોકોને કાલે માણસ માણસને પણ જીવવાનું ઓલું થાય તો આ ખરેખર જવાબદારી જંગલ ખાતાની છે માંગરોળ તાલુકાનું માનખેત્રા ગામ ગત રાતના સિંહ અચાનક બે આવી સડેલા હતા જેમાં ત્રણ ચાર વાસડું બે ત્રણ ગાયું એનું મારણ કરેલ છે અને એક બે ગા તો મરી ગઈ એકાદી ગા હજી જીવે છે મારી પોતાની ગા એને પણ એક બે પંજાઈ મારી દીધા અને થોડુંક એકાદ બે લોચા ગાના એવા સિંહ કાઢી લીધેલ છે અને ફોરેસ્ટ માટે અમે એવી માગણી કરીએ છીએ કે આને અહીંયાથી હટાડી સિંહ કે જે જાનવર આવ્યા હોય ને એની કંઈક પણ વ્યવસ્થા કરે જેથી કરીને ખેડૂત થોડીક શાંતિની ભાષ લે